Hello friends, welcome back to my YouTube channel. જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું ડુંગળીના ભજીયા. એકદમ નવી જ રીતે આપણે કાંદાના ભજીયા બનાવીશું. કાંદાના ભજીયા મહારાષ્ટ્રમાં એકદમ ફેમસ છે. તો આપણે એકદમ ક્રિસ્પી, ખાવામાં એકદમ સ્વાદિષ્ટ અને બનવામાં એકદમ સરળ છે. તો આજે આપણે કાંદાના ભજીયાની રેસીપી જોઈશું. તો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારા વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઇક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો રેસીપી જોઈએ. તો ડુંગળીના ભજીયા બનાવવા માટે મેં અહીંયા 2 નંગ જેટલી આ રીતે મોટી ડુંગળી લીધી છે. તો આપણે ડુંગળીની છાલ ઉતારી ઉપર નીચેનો ભાગ કાઢી લઈશું. તો ડુંગળીને આપણે આ રીતના પતલા પતલા સ્લાઇડ કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં પતલી પતલી ડુંગળીની સ્લાઇસ કટ કરી લીધી છે. હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈશું. તો ડુંગળીને આપણે આ રીતેથી હાથેથી એક એક સ્લાઇસ અલગ કરવાના છે. તો તમે આ રીતે હાથની મદદથી આ રીતે સ્લાઇસ અલગ કરી લેવાના. તો જેટલી બને એટલી ડુંગળીને પાતળી પાતળી સમારવાની, જેથી આ રીતે સ્લાઇસ અલગ થઈ જાય. હવે આપણે આ ડુંગળીમાં 1 ટેબલ સ્પૂન મીઠું એડ કરી દઈશું અને આને 20થી 30 મિનિટ જેવું આપણે સાઈડમાં મૂકી દઈશું. જો વધારે સમય ના હોય તો તમે 10 મિનિટ પણ સાઈડમાં મૂકી શકો છો. મીઠું એડ કરીને આપણે આ રીતે હલાવી લઈશું. તો ડુંગળીમાંથી નેચરલી પાણી છૂટું પડશે, એટલે મીઠું એડ કરીને આ રીતે સાઈડમાં મૂકવું ખૂબ જ જરૂરી છે. તો હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું. લગભગ 15 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, આપણે ડુંગળીમાંથી પાણી છૂટું પડી ગયું છે. હવે આપણે મસાલા કરીશું. તો મેં અહીંયા એક ટુકડો આદુનો સમારીને લીધો છે અને એક મરચું, લીલા મરચાંને આ રીતે નાના ટુકડામાં કટ કરીને લેવાનો અને 1 ચમચી અજમો આ રીતે હાથેથી ક્રશ કરીને એડ કરવાનો અને 1 પિંચ જેટલી હળદર એડ કરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. લાલ મરચું પાવડર તમે તીખા પ્રમાણે એડ કરી શકો છો અને 1 ચમચી જેટલા ધાણા એડ કરીશું. તો તમારે જેટલું તીખું જોઈતું હોય તે પ્રમાણે તમે લાલ મરચું પાવડર એડ કરી શકો છો. હવે આપણે આ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે હવે ચણાનો લોટ એડ કરીશું. તો મેં અહીંયા 2થી 3 ચમચી જેટલો ચણાનો લોટ એડ કર્યો છે. તો ચણાનો લોટ એડ કરીશું એટલે આપણા ભજીયામાં એકદમ પરફેક્ટ બાઇન્ડિંગ આવશે. તો અહીંયા તમારે પાણી 1 ચમચી જેટલું ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. તો આપણે હાથેથી એકદમ આ રીતે મસળી લઈશું અને એકદમ પરફેક્ટ બાઇન્ડિંગ આવે તેવું આપણે બેટર બનાવી લઈશું.
તો તમે જોઈ શકો છો, આપણે એકદમ પરફેક્ટ રીતે મસળી લીધું છે. હવે આપણે આમાં ચોખાનો લોટ એડ કરીશું. તો તમારી પાસે ચોખાનો લોટ ના હોય તો તમે કોર્નફ્લોર પણ એડ કરી શકો છો. તો અહીંયા મેં 2 ચમચી જેટલો ચોખાનો લોટ એડ કર્યો છે. હવે આપણે આને ફરીથી સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ પરફેક્ટ બાઇન્ડિંગ આવે ત્યાં સુધી આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે મીઠું એડ કરવાનું નથી, આપણે પહેલાં જ મીઠું એડ કરી દીધું છે. તો અહીંયા આપણે 1 ચમચી જેટલું પાણી લઈ અને આ રીતે આપણે પરફેક્ટ બાઇન્ડિંગ આપી દઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણું પ્રોપર કોટિંગ આવી ગયું છે. એટલે હવે આપણે આમાંથી ભજીયા તળીશું. તો અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે આમાં ડુંગળીના ભજીયા એડ કરીશું. તો અહીંયા તમારું પરફેક્ટ બાઇન્ડિંગ આવ્યું હશે તો તમારા ભજીયા બનશે, નહીં તો ડુંગળીના ભજીયા છૂટા પડી જાય છે. તો અહીંયા તમારે બાઇન્ડિંગ આવવું ખૂબ જ જરૂરી છે. તો આપણા તેલમાં જેટલા સમાય એટલા આપણે ભજીયા એડ કરી દઈશું. તો અહીંયા ભજીયાને તળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે. સ્લો ફ્લેમ પર ભજીયાને નથી તળવાના, નહીં તો ભજીયામાં તેલ ભરાઈ જશે. તો આ રીતે મેં ભજીયા એડ કરી દીધા છે. હવે આપણે આ રીતે ફેરવીને ભજીયાને 3થી 4 મિનિટ જેવું આપણે તળવાના છે. તો આ ભજીયા એકદમ ક્રિસ્પી બનશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ ભજીયાને થોડીવાર બનાવી પછી તમે પડી રાખશો તો પણ આ ભજીયા એકદમ ક્રિસ્પી જ રહે છે. તો ભજીયા જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને તળવાના છે. તો આ રીતે આપણે ફેવરી ફેવરીને સાઈડ ચેન્જ કરતા તળી લઈશું. તો આપણા ભજીયા અહીંયા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણે આને બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, એવી જ રીતે આપણે બીજા પણ ભજીયાને ગરમ તેલમાં તળી લઈશું. તો આ ભજીયાને તમે ગરમા ગરમ સર્વ કરશો તો ખાવામાં ખૂબ જ મજા આવે છે. તો જ્યારે વરસાદની સિઝનમાં તમે આ રીતે ગરમા ગરમ કાંદાના ભજીયા બનાવશો તો ખૂબ જ ખાવાની મજા આવશે. તો આ ભજીયા મહારાષ્ટ્રની ખૂબ જ ફેમસ ડીશ છે. લારી પર તમને આ ભજીયા ખૂબ જ જોવા મળશે. તો આ ભજીયાને તમે સોસ જોડે, ચટણી જોડે કે પછી એમનેમ પણ ખાઈ શકો છો. તો તમે પણ ઘરે જરૂરથી આ રીતે ભજીયા બનાવવાનો ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારા વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.